Hello friends, rypy e learning hubમાં આપનું સ્વાગત છે. આપણે પહોંચી ગયા jee NEETના સ્પેશિયલ એમસીક્યુના પાર્ટ 4માં. ઓકે મિત્રો, ચલો શરૂ કરીએ આપણે. ઓકે, તો પહેલો એમસીક્યુ શું છે? ડેલ્ટા એચ, અહીંયા પ્રમાણિત સર્જન એન્થાલ્પી ડેલ્ટા એચ એફ નીચે આપેલા મૂલ્યોમાંથી કયું મૂલ્ય દર્શાવે છે કે નિપજ સૌથી ઓછો સ્થાયી હશે, સૌથી ઓછી સ્થાયી નિપજ કોની માટે હશે? બરાબર, આ વસ્તુ ખાસ ધ્યાન રાખજો મિત્રો. આ ફોર્મેશન એન્થાલ્પી જે છે, બરાબર, એનું મૂલ્ય ઋણ હોય અને જેમ વધારે ઋણ હોય તેમ વધુ સ્થાયી. ઓકે, કોઈનું મૂલ્ય -50 હોય એના બદલે -500 હોય તો -500 વાળો વધારે સ્થાયી, જેમ ઋણ હોય તે વધારે સ્થાયી. તો એના કરતાં ઊંધું કરવાનું છે. જો તમારી આ ફોર્મેશન એન્થાલ્પીની વેલ્યુ મિત્રો ધન મળે, બરાબર, તો એ કેવો હોય? અસ્થાયી હોય. અને જેમ ધન વધારે મળે, +50 હોય એના બદલે +500 હોય, તો આ જે છે એ વધુ અસ્થાયી હોય, મોર અનસ્ટેબલ હોય. બરાબર, ટૂંકું અને ટચ. ડેલ્ટા એચની, બરાબર, સર્જન એન્થાલ્પીના વેલ્યુ જો ધન મળે તો એ અસ્થાયી હોય ને જેમ વધારે ધન હોય તેમ વધારે અસ્થાયી હોય. તો સૌથી ઓછો સ્થાયી એટલે અસ્થાયી આપણે ગણવાનું છે, તો ધન મૂલ્ય જ આપણે લેવા પડશે. આ મૂલ્ય ઋણ છે, આ મૂલ્ય બી ઋણ છે, આ સી અને ડીમાં આપેલા વેલ્યુ ધન છે. તો પહેલા એ અને બી તો ઓપ્શન આવશે જ નહીં. હવે આ બે ઓપ્શનમાં આ છે 21.4 કિલો કેલરી, એ પણ ખાસ જોવાનું, અને 64.8 કિલો કેલરી, તો આની વેલ્યુ વધારે છે, આ વધારે ધન છે, એટલે આમાં ઓછો સ્થાયી કયો થશે મિત્રો? જવાબ આવશે ડી, ઓછો સ્થાયી થશે. 31મા વિકલ્પમાં ડી આવ્યો. ઓકે, ત્યાર પછી નેક્સ્ટ એમસીક્યુ પર જઈએ. 30 નંબરનો એમસીક્યુ મિત્રો, સી અને એ, બી, ડી તથા ઈ પરમાણુ વચ્ચે એકલ સહસંયોજક બંધની બંધ વિયોજન ઉષ્મા નીચેના કોષ્ટકમાં આપી છે. બરાબર, એટલે સી એ શું કર્યું છે? પરમાણુ સી એ એ સાથે, બી સાથે, ડી સાથે, ઈ સાથે આવી રીતે એકલ સહસંયોજક બંધ બનાવેલા છે. એકલ સહસંયોજક બંધની બંધ વિયોજન ઉષ્મા, બંધ વિયોજન ઉષ્મા એટલે બંધ તોડવા માટેની ઉષ્માના વેલ્યુ આપણને આપેલા છે કિલો કેલરી પ્રતિ મોલમાં 240, 382, 276 ને 486. હવે આપણે શું કહેવાનું છે મિત્રો? તો નીચેનામાંથી કયા પરમાણુનું કદ સૌથી નાનું હશે? નાના કદનો પરમાણુ કયો? એ, બી, ડી અને ઈ માંથી. તો એ તો બહુ સ્પષ્ટ વાત છે, જેની બંધ ઉર્જા, બંધ વિયોજન ઉષ્મા, બંધ વિયોજન એન્થાલ્પી વધારે હશે ને એ બંધ આપણે મજબૂત ગણવું પડે. આમાંથી પહેલા તો એ જોઈ લઈએ કોની બંધ વિયોજન ઉષ્મા વધારે છે. તો તમને આંકડો મિત્રો આનો મળશે 486નો. એટલે સી અને ઈની બંધ વિયોજન ઉષ્મા 486 જે સૌથી વધારે છે, તો સ્વાભાવિક છે અહીંયા ઈ એ નાના પરમાણુ સાથે જોડાયેલો હોય. આ ઈ જે છે મિત્રો સૌથી નાનો હશે તો જ એનો બંધ મજબૂત હશે, પ્રબળ હશે અને એની બંધ વિયોજન એન્થાલ્પીના વેલ્યુ હાયર હશે. અને આપણે એ જણાવવાનું છે કે સૌથી નાના કદનો કયો, સૌથી નાના કદનો પરમાણુ કયો? તો ઈ પરમાણુમાં બંધ વિયોજન એન્થાલ્પી વધારે છે, બંધ પ્રબળ છે. બંધ પ્રબળ છે એટલે આપણે સ્વાભાવિક છે નાના કદનો હશે તેવું અનુમાન કરી શકીએ અને અનુમાન કરી શકીએ એટલે આનો જવાબ મિત્રો કયો આવશે? તો આનો જવાબ આપણને મળશે બોમ્બે, MB, પણ જવાબ આવશે બોમ્બે. ઓકે મિત્રો, ત્યાર પછી નેક્સ્ટ એમસીક્યુ પર જઈએ. નીચેનામાંથી કઈ પ્રક્રિયામાં ડેલ્ટા એચ ફોર્મેશનની વ્યાખ્યા આપે છે? ટૂંકમાં સર્જન એન્થાલ્પીની સમજણ આપે છે. આમાંથી આપણે સર્જન એન્થાલ્પી માટે કયું સમીકરણ સુટેબલ છે તે એને કહેવાનું છે. ચલો, એક પછી એક જોતા જઈએ. પહેલું સમીકરણ છે સી ડાયમંડ વત્તા O2 will give you CO2, બરાબર? સર્જન એન્થાલ્પીનો કોન્સેપ્ટ આપણા મગજમાં વેલ ક્લિયર છે. અહીંયા આપણે એક મોલ કાર્બન ડાયોક્સાઇડ બનાવ્યું તે બરાબર છે, પણ અહીંયા આપણે તત્વ જે છે પ્રમાણિત સ્વરૂપમાં નથી લીધું. અહીંયા ડાયમંડ છે, ડાયમંડ એટલે મિત્રો હીરો થયો અને કાર્બનનું પ્રમાણિત સ્વરૂપ તો ગ્રેફાઇટ છે, ડાયમંડ નથી, એટલે પહેલો ઓપ્શન નહીં આવે અથવા આ જે છે સર્જન એન્થાલ્પી દર્શાવતો નથી. બીજો ઓપ્શન મિત્રો જોઈએ, 1/2 H 1/2 H2 1/2 F2 will give you HF gas, બરાબર છે? તો અહીંયા આપણે હાઇડ્રોજન ફ્લોરાઇડ બનાવીએ છીએ, એક મોલ જ બનાવ્યો છે મિત્રો અને એના તત્વોમાંથી જ બનાવ્યો છે. હાઇડ્રોજન ને ફ્લોરિનનું પણ પ્રમાણિત સ્વરૂપ છે, એટલે આને આપણે સ્વાભાવિક છે એની સર્જન એન્થાલ્પી તરીકે લઈ શકીએ. આમાંથી આ જે બી નંબરની પ્રક્રિયા છે તે HF ની સર્જન એન્થાલ્પી ગણાવશે. ઓકે, આપણે સી અને ડી ને પણ ચેક કરી લઈએ. અહીંયા સી ની અંદર પણ એમોનિયા બનેલો છે, N2, અહીંયા N2 હશે, N2 વત્તા 3 time H2 will give you 2 time NH3. Okay મિત્રો, તો અહીંયા એમોનિયા બન્યો, પણ અહીંયા એમોનિયા એક મોલ નથી બન્યો. આપણી પ્રમાણિત સર્જન એન્થાલ્પીની વ્યાખ્યા છે કે પ્રમાણિત સ્થિતિમાં બનવો જોઈએ, પ્રમાણિત સ્વરૂપના તત્વોમાંથી બનવો જોઈએ અને મિત્રો એક મોલ બનવો જોઈએ. અહીંયા એક મોલ નથી બન્યો, બે મોલ બન્યો છે, એટલે આ એન્થાલ્પીનો ફેરફાર એ સર્જન એન્થાલ્પી કરતાં બમણો હશે, એટલે સી ઓપ્શનથી પણ આપણને સર્જન એન્થાલ્પી નહીં મળે. અને લાસ્ટમાં મિત્રો સીઓ વત્તા 1/2 O2 will give you CO2. તો અહીંયા કાર્બન ડાયોક્સાઇડનું સર્જન થયું છે પણ તત્વોમાંથી નથી થયું મિત્રો. સીઓ એટલે કાર્બન મોનોક્સાઇડ તો સ્વાભાવિક છે, એક સંયોજન છે, એટલે આ પણ સર્જન એન્થાલ્પી આપતો નથી અથવા સર્જન એન્થાલ્પી દર્શાવતો નથી. તો સર્જન એન્થાલ્પી દર્શાવતું સમીકરણ કયું થશે મિત્રો? તો જવાબ થશે બોમ્બે. ઓકે, તો આનો જવાબ બી આવશે. ઓકે મિત્રો, હવે જઈએ નેક્સ્ટ એમસીક્યુ પર. 34મો એમસીક્યુ મિત્રો, રોહમ્બિક અને મોનોક્લિનિક સલ્ફરના દહનથી મુક્ત થતી ઉષ્મા અનુક્રમે એના દહન એન્થાલ્પીના મૂલ્ય આપ્યા છે. 70,960 છે અને બીજું છે 71,030 કેલરી મોલ ઇન્વર્સમાં છે. તો રોહમ્બિક સલ્ફરનું મોનોક્લિનિક સલ્ફરમાં રૂપાંતરણ કરવા કેટલી ઉષ્મા જોઈએ? બરાબર, રોહમ્બિકમાંથી મોનોક્લિનિક એટલે એક અપરરૂપમાંથી બીજું અપરરૂપ અને અપરરૂપોના રૂપાંતરણની એન્થાલ્પી આપણે કેલ્ક્યુલેટ કરવાની છે.
બરાબર? તમે જાણો છો જેમ કાર્બનના બે અપરૂપો છે, હીરો અને ગ્રેફાઇટ, બરાબર? એવી રીતે સ્ફટિકમય અપરૂપો, તેવી રીતે અહીંયા સલ્ફરના પણ બે અપરૂપો છે, રોહોમ્બિક અને કેવું સલ્ફર? મોનોક્લિનિક. બેઉની દહન એન્થાલ્પી આપી છે, એટલે હું આને એમ કેલ્ક્યુલેટ કરી શકું. રોહોમ્બિક સલ્ફર લઉં છું તો રોહોમ્બિક સલ્ફર માટે અહીંયા બાજુમાં SR લખું છું, આર એટલે રોહોમ્બિક, બરાબર? એનું દહન કરીએ એટલે ઓક્સિજનની હાજરીમાં દહન કરીને મિત્રો, તેમાંથી સલ્ફર ડાયોક્સાઇડ SO2 નીકળે. હવે આ પ્રક્રિયાની એન્થાલ્પી બરાબર આપણને 70,960 કેલરી પ્રતિ મોલ આપી છે, બરાબર? કેલરી પ્રતિ મોલ છે 70,960. દહન છે એટલે માઇનસ લેવાનું ચૂકાય નહીં, કારણ કે દહન એન્થાલ્પી માઇનસ જ હોય. ઓકે, અને મોનોક્લિનિકની વાત કરું તો મોનોક્લિનિકના દહનથી તમે જોઈ શકો રકમમાં 71,000, એમાંથી બી SO2 જ મળશે અને એની દહન એન્થાલ્પીનું મૂલ્ય, દહન એન્થાલ્પી છે એટલે અહીંયા સી પણ લખવો જોઈએ મિત્રો, -71030 આટલા કેલરી પ્રતિ મોલ આપેલા છે. ઓકે, મારે શું કરવાનું છે? તો મારે રોહોમ્બિક સલ્ફરને મોનોક્લિનિક સલ્ફરમાં કન્વર્ટ કરવા માટેની એન્થાલ્પીનો ફેરફાર કેલ્ક્યુલેટ કરવાનો છે. તો રોહોમ્બિક સલ્ફર SR, એમાંથી મોનોક્લિનિક સલ્ફર SM, એમાં કન્વર્ટ કરવું છે. તો બહુ સીધી વાત છે, બીજું સમીકરણ જે છે આ બીજું, એ સમીકરણને મારે શું કરવું પડે? ઉલટાવવું પડે, એટલે મને મળી જાય, બરાબર? એ ફેરફાર મળી જાય. તો અહીંયા આની વેલ્યુ છે -70,960 અને ઉલટાવું એટલે પ્લસ, બરાબર, 71,030. ઓકે, અને આ બેનો જ આપણે હિસાબ કરીએ ને મિત્રો, તો અહીંયા આપણને જવાબ મળશે પ્લસ અને 90 ને એટલે આ થશે 70,960 ને અહીંયા 30 છે એટલે જવાબ આવશે અહીંયા આવશે પ્લસ 70 આટલું કેલરી પ્રતિ મોલ. એટલે રોહોમ્બિક સલ્ફરને મોનોક્લિનિક સલ્ફરમાં ફેરવવા માટે આપણે કેટલી ઉર્જા જોશે? 70 પ્લસ 70, એટલે ઉષ્મા શોષક પ્રક્રિયા થઈ, પ્લસ 70 થયું એટલે મિત્રો જવાબ આનો કયો આવવો જોઈએ? જવાબ આનો આવશે ડી. ઓકે મિત્રો, ચલો આગળ વધીએ, ત્યાર પછી નવા એમસીક્યુ પર જઈએ. પ્રબળ એસિડ અને પ્રબળ બેઝની તટસ્થીકરણ ઉષ્મા એ 57 આપી છે, બરાબર છે? એમ તો 57.1 હોય, પણ દાખલામાં જે વેલ્યુએશન આપેલા હોય એન્થાલ્પીના, બંધ વિયોજન એન્થાલ્પીના, એ જ લઈને આપણે દાખલા ગણવાના છે. ભલે આપણને ખબર હોય 57.1, પણ 57 દાખલામાં લઈશું અત્યારે અહીંયા. હવે એમાં શું કર્યું છે આપણે? 0.5 મોલ નાઇટ્રિક એસિડ છે, 0.20 મોલ NaOH છે. યાદ રાખજો, મોલ જ છે, મોલારિટી નથી, બરાબર છે? મોલ આપેલા છે, તો એ દ્રાવણમાં ઉમેરવામાં આવે, એ બેને મિક્સ કરવામાં આવે તો મુક્ત થતી ઉષ્મા, અને આ મુક્ત થતી ઉષ્મા એટલે કઈ ઉષ્મા મિત્રો? તટસ્થીકરણ ઉષ્મા. આ પ્રબળ એસિડ છે, આ પ્રબળ બેઝ છે, એમની વચ્ચેની તટસ્થીકરણ ઉષ્મા. તો અહીંયા H plus અને OH માઇનસ તટસ્થીકરણ એન્થાલ્પી આપણે જાણીએ છીએ, એની વેલ્યુએશન આપણને આપી છે. તટસ્થીકરણ એન્થાલ્પીનું મૂલ્ય છે -57 કિલોજૂલ.
ઓકે, હવે તમે ધ્યાનથી જુઓ મિત્રો, અહીંયા નાઇટ્રિક એસિડના 0.5 છે, એટલે આ HNO3માંથી HNO3 પાછું એ પણ તમારે ધ્યાન રાખવાનું છે કે મોનોબેઝિક છે કે ડાયબેઝિક છે. અહીંયા આપણે નાઇટ્રિક એસિડ આપ્યો છે, મોનોબેઝિક છે, તો એમાંથી મિત્રો 0.5 મોલ શું થશે? H+ પેદા થશે, ઉદ્ભવશે. વત્તા શું કરવાનું છે આપણે? NaOH લેવાનો છે. ચલો મિત્રો, NaOH જે છે 0.20 મોલ, એટલે સ્વાભાવિક છે આ બી એ મોનોએસિડિક છે, બરાબર, એક જ OH માઇનસ આપે તેવો છે, એટલે આમાંથી 0.2 લખી નાખું છું, 0.2 મોલ OH માઇનસ, અને તટસ્થીકરણની પ્રક્રિયા થાય તો H2 ઉત્પન્ન થાય. હવે અહીંયા 0.5 છે, અહીંયા 0.2 છે, એટલે સ્વાભાવિક છે કે અહીં કેટલા મોલનું તટસ્થીકરણ થશે? 0.2 મોલ સ્વાભાવિક છે H+ અને OH નું તટસ્થીકરણ થશે, બરાબર ને? અહીંયા 0.5 છે, અહીંયા 0.2 છે, એટલે તટસ્થીકરણ તો 0.2 નું જ થવાનું છે. હવે આપણે બહુ સાદી વસ્તુ છે, એક એક મોલનું તટસ્થીકરણ થાય તો 57 કિલોજૂલ ઉષ્મા ઉત્પન્ન થાય, પેદા થાય, બરાબર. અહીંયા આપણે કેટલું છે? તો સ્વાભાવિક છે 0.2, એટલે શું કરવું પડશે? 0.2 ગુણ્યા કેટલા કરીએ મિત્રો? 57 કરીએ. 57 ગુણ્યા 2 કરીશું એટલે 114 આવશે, બરાબર. અને 0.2 છે એટલે 11.14 આવશે. આંકડો શેમાં આવશે મિત્રો? કિલો જૂલમાં. એટલે ઓપ્શન કયો થશે? 11.4 વાળો, 11.4 વાળો ઓપ્શન, એટલે ઓપ્શન કયો આવ્યો મિત્રો? બી. બી ઓપ્શન આનો જવાબ થશે, બરાબર છે. એટલે બહુ સાદો દાખલો છે, તટસ્થીકરણનો દાખલો છે, ઉદ્ભવતી ઉષ્મા એન્થાલ્પી આપણે ગણવાની છે. મિત્રો 36મો એમસીક્યુ જોઈએ, બરાબર. આપેલું છે, ત્રણ ઇક્વેશન આપેલા છે, એમોનિયા અને ક્લોરીન વચ્ચેની પ્રક્રિયા થઈને નાઇટ્રોજન ટ્રાઇક્લોરાઇડ NCl3 બનાવેલો છે, 3 ટાઈમ HCl છૂટા પડેલા છે, એ એન્થાલ્પીનું મૂલ્ય ડેલ્ટા H1 છે. તે જ પ્રમાણે N2 અને હાઇડ્રોજન વચ્ચે, નાઇટ્રોજન હાઇડ્રોજન વચ્ચેની પ્રક્રિયાથી એમોનિયા ડેલ્ટા H2 અને હાઇડ્રોજન ક્લોરીન વચ્ચેની પ્રક્રિયાથી HCl બનાવેલો છે, એનો ડેલ્ટા H2. આપણે શું ગણવાનું છે મિત્રો? NCl3 ની સર્જન ઉષ્મા ગણવાની છે, બરાબર. ડેલ્ટા H1, delta H2 અને ડેલ્ટા H3 ના સંદર્ભમાં દર્શાવવાનું છે, બરાબર. હવે મારે NCl3 ની સર્જન ઉષ્મા ગણવી હોય વાયુ સ્વરૂપમાં NCl3 gaseous ફોર્મમાં, તો મારે સ્વાભાવિક છે N2, પણ N2 મારે લેવા પડશે 1/2, બરાબર. અને ક્લોરીન લઈએ Cl2, પણ મારે લેવા પડશે 3/2. ઓકે, તો મને આ રીતનું સમીકરણ સેટઅપ કરવું પડે. ચલો, એ સમીકરણ સેટઅપ કરવાની અંદર મારે આ ત્રણ સમીકરણને યોગ્ય રીતે ગુણાકાર ભાગાકાર કરવા પડે. તો પહેલું સમીકરણ છે એને હું એઝ it is લખું છું, કોઈ ચેન્જીસ નથી કરતો. આને સમીકરણ 1 કહીએ તો સમીકરણ 1ને જેમ છે તેમને તેમ જ લખી નાખીએ મિત્રો. એટલે એમોનિયા વત્તા શું થશે? 3 time Cl2 will give you NCl3, બરાબર, વત્તા 3 ટાઈમ HCl. આવું આપણને કંઈક મળશે મિત્રો. ઓકે, હવે બીજું જે સમીકરણ છે અને સમીકરણ આપણે 2 કહી દઈએ, બરાબર. હવે એની અંદર નાઇટ્રોજન છે, પણ આપણને અહીંયા 1/2 નાઇટ્રોજન જોઈએ છે, એટલે આ સમીકરણને આપણે શું વળીએ? તો સમીકરણ 2 ને બે વડે એટલે ભાગ્યા બે કરતા, બરાબર, બે વડે ભાગી નાખીએ એટલે કેમ થશે મિત્રો? 1/2 N2 વત્તા 3/2 હાઇડ્રોજન, બરાબર? અને અહીંયા એને બે વડે ભાગીએ એટલે એક જ એમોનિયાનો મોલ વધશે NH3. આનો એન્થાલ્પીનો ફેરફાર ડેલ્ટા H1 છે. આને આપણે બે વડે ભાગ્યા તો સમીકરણને બે વડે ભાગ્યા તો પ્રક્રિયા એન્થાલ્પીને પણ આપણે બે વડે ભાગ્યા પડે એટલે ડેલ્ટા H2 આવશે. ઓકે મિત્રો, હવે ત્રીજું સમીકરણ છે H2 વત્તા Cl2 will give you 2 time HCl. તો સ્વાભાવિક છે, બરાબર, HCl આપણને ક્યાંય જોતા નથી અને પેલો ક્લોરીન જે છે એ પ્રક્રિયકની સાઈડ ઉપરમાં, તો આપણે શું કરવું પડશે? અહીંયા HCl નિપજની સાઈડ ઉપર છે, તો આને પ્રક્રિયકની સાઈડ ઉપર લઈ જવા માટે આ સમીકરણ ત્રણને શું કરીએ આપણે? જરાક ધ્યાનથી, સમીકરણ ત્રણને બરાબર ત્રણ વડે ગુણી બે વડે ભાગાકાર કરી એટલે ભાગીને એને ઉલટાવતા, બરાબર? બહુ બધું કામ કરીએ છીએ, ત્રણ વડે ગુણીએ છીએ, બે વડે ભાગીએ છીએ અને સમીકરણને શું કરીએ છીએ? રિવર્સ લખીએ છીએ, ઉલટાવીને લખીએ છીએ. તો આને કેમ થશે મિત્રો? આને ત્રણ વડે ગુણીને ત્રણ દુ છ, બે વડે ભાગવું એટલે પાછા ત્રણ વખત શું થશે મિત્રો? ત્રણ વખત HCl થશે, will give you, બરાબર? આમાં 3/2 હાઇડ્રોજન વત્તા આનું શું થશે? તો આનું પણ 3/2 Cl2 થશે અને આપણે એને અહીંયા ઉલટાવ્યું છે એટલે માઇનસ અને 3/2 H3 delta H3 થવાનો છે, બરાબર? આપણે જે યોગ્ય લાગતા હતા મિત્રો એ આ સમીકરણને આધારે આ ત્રણ સમીકરણમાં આપણે ચેન્જીસ કર્યા અને આપણે હવે પેલું સમીકરણ આવે છે કે નહીં જરાક જોઈ લઈએ ખૂબ ઝડપથી. આ HCl HCl ને આપણે ઉડાડી દઈએ મિત્રો. આ 3/2 H2 3/2 H2 ગયા, બરાબર છે? અને આ રીતે એમોનિયા પણ આપણે ઉડી ગયા. ઓકે, એટલે અહીંયા શું વધ્યું? 1/2 N2 વત્તા હવે થ્રી ક્લોરીનમાંથી દોઢ ક્લોરીન છે, આ ત્રણ છે અને આ દોઢ છે, તો ત્રણમાંથી દોઢ ગયા, થ્રીમાંથી 1.5 ગયો એટલે 1.5 વધ્યો, દોઢ વધ્યા એટલે મારે આમ બતાવી શકાય, આમ દર્શાવી શકાય. તો અહીંયા આપણને શું મળશે મિત્રો? તો સ્વાભાવિક છે અહીંયા આપણને આવી રીતના એક મોલ NCl3 મળશે. તો આપણે જે પેલું રીતનું સમીકરણ હતું તે રીતનું સમીકરણ આપણે સેટઅપ કર્યું અને આ પ્રક્રિયાનો કુલ એન્થાલ્પીનો ફેરફાર અહીંયા આપણે એક મોલ સંયોજન બનાવ્યું, વાયુ સ્વરૂપમાં બનાવવાનું છે અને એના રહેલા તત્વોમાંથી બનાવ્યું, એટલે આ જે થયું એ સર્જન એન્થાલ્પી થઈ. કોની મિત્રો? એ સર્જન એન્થાલ્પી થઈ એન, બરાબર, NCl3 ગેસિયસની. એની માટે કેમ લખી શકાય? Minus delta H1 plus delta H2 by 2 minus 3/2 delta H3, આવી રીતે આપણે લખી શકાય, બરાબર? આવો ઓપ્શનમાં આપણે શોધીએ ક્યાં છે મિત્રો, તમે જોઈ શકો આવું ક્યાં છે ઓપ્શન, તો આવું એ ઓપ્શનમાં આપેલું છે એટલે શ્યોર અને પાક્કું આનો જવાબ શું આવશે? એ જવાબ આવશે, એનો જવાબ એ થશે. ઓકે, ચલો 37માં એમસીક્યુ પર જઈએ. શું છે એમસીક્યુમાં? જરાક ધ્યાનથી, 6 મોલ ઓક્ટેનનું હવામાં દહન કરીએ.
બરાબર? ઓક્ટેન શું છે? હાઇડ્રોકાર્બન છે. Methane, ethane, propane, butane, pentane, heptane, hexane, બરાબર છે, હેપ્ટેન અને 8 કાર્બન વાળો ઓક્ટેન છે. ઓક્ટેનને દહન કરવામાં આવે તો ઉત્પન્ન થતી મુક્ત થતી ઉષ્મા એ આપણે ગણવાની છે, બરાબર? કેટલા મોલ છે મિત્રો? 6 મોલ છે. તો પહેલા તો ઓક્ટેનનું સૂત્ર લખીએ. ઓક્ટેનનું સૂત્ર શું થશે? C8, બરાબર? 8 દુ 16, 16 ને 2 18. તો સ્વાભાવિક છે 8 દુ 16 ને 2 18. અહીંયા આપણે ઓક્સિજન લખી નાખીએ અને એના દહનથી હાઇડ્રોકાર્બનનું દહન કરીએ એટલે કાર્બન ડાયોક્સાઇડ અને પાણી મળે, આપણે સારી રીતે જાણીએ છીએ. ઓકે, તો હવે આને મારે બેલેન્સ કરવું છે. કાર્બન 8 છે તો મારે કાર્બનને 8 લેવા જોઈએ મિત્રો. અહીંયા હાઇડ્રોજન 18 છે, અહીંયા 18 કરવા માટે મારે 9 કરવા પડે. હવે અહીંયા જુઓ, ઓક્સિજનની ગણતરી કરી આપીએ. 8 દુ 16, 16 ને 9, 16 ને 9 25 થવાના છે, એટલે મારે O2 કરવા હોય તો મારે 25ના છેદમાં 2 લખવા પડે. ઓકે, 25ના છેદમાં 2 લખવા પડે. હવે શું કરવું પડશે મારે? એની હા સ્વાભાવિક છે દહન એન્થાલ્પી કહી શકીએ, પ્રક્રિયા એન્થાલ્પી કહી શકીએ. આપણે એની દહન એન્થાલ્પી કહીએ કારણ કે આ દહન થયું છે, એક મોલનું દહન થયું છે, બરાબર? તો એમાંથી શું કરવું પડશે? આપણે નિપજમાંથી પ્રક્રિયકોની એન્થાલ્પીને બાદ કરીએ. બધાના વેલ્યુ આપણને CO2 H2O, બરાબરના વેલ્યુ ઓલરેડી આપેલા છે. અહીંયા એની સર્જન એન્થાલ્પી પણ આપેલી, બરાબર? C3H8ની સર્જન ઉષ્મા પણ આપી છે. ટૂંકમાં બધાના વેલ્યુ આપણી પાસે છે. તો 8 ગુણ્યા CO2 છે. CO2 માટે કેટલું છે તમે જોઈ શકો, વેલ્યુ -490 છે, તો -490 પ્લસ, બરાબર? પછી શું કરીશું? 9 ટાઈમ H2O છે તો 9 ઇન્ટુ કેટલા કરીશું મિત્રો? -240 માઇનસ, બરાબર, CH8 18, બરાબર? તો અહીંયા આપણને આનું વેલ્યુ આપ્યું છે 160, બરાબર? અને આનું તો આપણે 0 જ લેવાનું હોય છે. આની ગણતરી કરશો એટલે મિત્રો -6240. ઓકે, એકમ કયો થશે? આપણને બધા એકમ અહીંયા કિલો જૂલ પ્રતિ મોલમાં છે, એટલે ફાઇનલી આ આંકડો બી કિલો જૂલ પ્રતિ મોલમાં મને આંકડો મળશે. ઓકે, આ એક મોલ માટે છે. હવે આપણે એક મોલ માટે નથી ગણવાનું. અહીંયા જે આપણે ગણતરી કરી મિત્રો, એક મોલ ઓક્ટેનનું દહન કર્યું છે. ઓકે, અહીંયા 6 મોલ માટે છે, તો બહુ સીધી વાત છે. એક મોલ માટે જો 6240 હોય તો 6 મોલ માટે એની દહન એન્થાલ્પીનું મૂલ્ય આપણે ગણીએ, 6240 ગુણ્યા 6 કરવા પડશે. ઓકે, આ આંકડાના જવાબ અથવા ગણતરી કરશું એટલે જવાબ આપણે સ્વાભાવિક છે કિલોજૂલમાં ગણ્યું છે એટલે કિલોજૂલમાં આવશે. કેમ થવાનું મિત્રો? તો 6 ગુણ્યા 0 એટલે 0, 6 ગુણ્યા 4 24, બરાબર? ઉપર વધી પડી 2, 6 દુ 12, 12 ને 2 14, વધી પડી 1, 6 ગુણ્યા 6 36, 36 ને 1 37, આટલું થશે. આટલા કિલોજૂલમાં આવશે. તો આપણે જરાક જવાબ જોઈ લઈએ. જવાબ જોઈએ તો આપણને દેખાય છે કે આ બધા જવાબ એમજેમાં છે, બરાબર? એટલે મેગાજૂલમાં છે. આપણે લાવ્યા છે કિલોજૂલમાં. તો કિલોજૂલને મેગાજૂલમાં કન્વર્ટ કરવા માટે મારે હજી એને 1000 વડે ભાગવું પડે, ડિવાઇડેડ બાય 1000. તો આ થઈ જશે, બરાબર, મેગાજૂલ. અને મેગાજૂલ કરીએ એટલે જવાબ આવશે -37.4, બરાબર, 40 મેગાજૂલ.
ઓકે, ચલો 37.4 જેવો જવાબ ક્યાં છે મિત્રો? તો 37.4 જેવો જવાબ બીમાં છે. અહીંયા કેપિટલ જે આવવો જોઈએ, એટલે આનો જવાબ શું થશે મિત્રો? બી આવશે, બરાબર. 6 મોલ ઓક્ટેનના દહનથી ઉત્પન્ન. એટલે આપણે શું બહુ સરળ વસ્તુ છે, એક મોલ માટે ગણીને પછી એને પછી 6 વડે ગુણાકાર કરી નાખવાનો છે અને આ રીતે આપણે જવાબ એનો 37.44 જેવો કંઈક લાવ્યા. ઓકે, ચલો નેક્સ્ટ એમસીક્યુ, 38મો એમસીક્યુ મિત્રો. ભારત પેટ્રોલિયમ ગેસ કુ એટલે કંપની દ્વારા પૂરા પાડવામાં આવેલ એલપીજી ગેસ સિલિન્ડર, તમારાના મારા ઘરે જે ગેસનો બાટલો હોય છે એમાં આશરે 14 કિલો જેટલો બ્યુટેન છે એવું આપેલું છે, બરાબર. હવે એક સામાન્ય કુટુંબની રસોઈ માટે દૈનિક જરૂરિયાત 20,000 કિલો જૂલ છે, બરાબર. રોજનું 20,000 કિલો જૂલ એ ફેમિલી કુટુંબ વાપરે છે. જો બ્યુટેન ગેસના સિલિન્ડર કેટલો દિવસ ચાલશે? તો આ બ્યુટેન ગેસનો જે બાટલો છે, 14 કિલોનો બાટલો છે, એને અંદાજિત કેટલા દિવસ ચાલશે? બહુ સિમ્પલ દાખલો છે મિત્રો, કેમ કરીશું? તો સૌથી પહેલા તો બ્યુટેન છે. ચલો બ્યુટેનનો અણુભાર આપણે પહેલા ગણવો પડશે, બરાબર. બ્યુટેન એટલે શું થશે? તો C4H10, બરાબર. અને એનું મારે આણ્વીય દળ ગણવું છે. આણ્વીય દળ ગણવું છે એટલે કાર્બન ગુણ્યા 4 અણુભાર છે એમાં, અને હાઇડ્રોજનના અણુભાર ગુણ્યા કેટલા કરીશું મિત્રો? 10. તો અહીંયા 12 ગુણ્યા 4 વત્તા હાઇડ્રોજનનો 1 ગુણ્યા 10, બરાબર. 12 ચોક 48 વત્તા બીજા 10, એટલે આ આવ્યા 58 ગ્રામ પ્રતિ મોલ. હવે અહીંયા જે દહન એન્થાલ્પી આપી છે, બરાબર, તો એ દહન એન્થાલ્પીનું વેલ્યુ આ અહીંયા જુઓ, બ્યુટેનની દહન એન્થાલ્પીની વેલ્યુ એ આપણને 2658 કિલો જૂલ પ્રતિ મોલ આપેલી છે એક મોલ માટે. એટલે બહુ સીધી વાત છે, એક મોલ એટલે આ જે થયું એ એક મોલ જ કહેવાશે, બોલો બરાબર ને? અણુભાર જેટલું વજન લઈએ એટલે એક મોલ થશે મિત્રો. તો આપણે પદ મૂકી શકીએ કે જો હું 58 ગ્રામ બ્યુટેનનું દહન કરું તો 58 ગ્રામ બ્યુટેનના દહનથી, બરાબર, રકમમાં જે આપેલું છે મને કમ્બુશન એન્થાલ્પી આપી છે માઇનસ 2658 કિલો જૂલ ઉષ્મા મળે, બરાબર. પણ મારે 58 ગ્રામ દહન નથી કરવાનું, મારી પાસે તો ગેસનું સિલિન્ડર કેટલા ગ્રામનો છે? આ તો કિલોગ્રામમાં છે. કેટલા કિલોગ્રામમાં છે? 14,000, બરાબર. તો અહીંયા 14 કિલોગ્રામ, 14 કિલોગ્રામ છે એટલે મારે અહીંયા 14,000 ગ્રામ લખવા પડશે, બરાબર. કિલોગ્રામને ગ્રામમાં ફેરવવાના બ્યુટેનના દહનથી, તો સ્વાભાવિક છે આ 14,000 ગુણ્યા માઇનસ 2658 ડિવાઇડેડ બાય શું કરશું મિત્રો? 58. ઓકે, તો આટલા કિલો જૂલ એમાંથી ઉષ્મા ઉત્પન્ન થશે. 58 ગ્રામમાંથી આટલી ઉષ્મા, તો 14,000 કિલોગ્રામમાંથી 14,000 ગ્રામમાંથી કેટલી ઉષ્મા? ઓકે, આવું આપણે કંઈ કેલ્ક્યુલેશન કરીશું. હવે આટલી ઉષ્મા છે. હવે આપણે આ પણ જોવાનું છે કે એ કુટુંબ જે છે રોજનું 20,000 કિલો જૂલ વાપરે છે, એટલે 20,000 કિલો જૂલ એ એમને એક દિવસ માટે ચાલે, બરાબર? 20,000 કિલો જૂલ એક દિવસ માટે ચાલે. આપણી પાસે ટોટલ કેટલું છે? તો આપણી પાસે ટોટલ 14,000 ગુણ્યા -2658 ડિવાઇડેડ બાય કેટલું આવશે મિત્રો? 58, બરાબર? તો આટલું કેટલા દિવસ સાથે? તો સ્વાભાવિક છે, શું કરવું પડશે? આ 14,000 ગુણ્યા 2658, બરાબર? અને અહીંયા નીચે શું આવશે? 58 ગુણ્યા પાછા 20,000. પહેલા તો ત્રણ ત્રણ મીંડા ઉડાડી દઈએ, આ ત્રણ મીંડા અહીંયાથી બી કાઢી નાખીએ અને આનો તમે હિસાબ માંડો, ગુણાકાર ભાગાકાર જે કંઈ થતા હોય તે કરો, એટલે એનો જવાબ નિયર અબાઉટ શું થશે? તો અહીંયા 32.07 ડેઝ આવશે, બરાબર? આ દહન એન્થાલ્પી છે એટલે જવાબ માઇનસમાં આવશે, પણ સ્વાભાવિક છે એ માઇનસ છે એટલે એટલી ઉષ્મા મુક્ત કરશે. આનો જવાબ માઇનસમાં આપણે લખી શકીએ, ગણી શકીએ, પણ દિવસ માઇનસમાં ન હોય મિત્રો, એટલે અહીંયા હું માઇનસ નથી કરતો. એટલે આ જે જવાબ ભલે માઇનસમાં આવતો, પણ એ જે જવાબ આવ્યો 32.07, આટલું એક દિવસમાં, તો આટલી ઉર્જા કેટલા દિવસમાં? તો 32.7 થયું, એટલે 32 દિવસ જેવું થયું. અને 32 દિવસ જેવું થયું એટલે સ્વાભાવિક છે જવાબ કયો થશે? ડી જવાબ થશે. એનો જવાબ ડી મળશે મિત્રો. ચલો આગળ વધીએ, નવો એમસીક્યુ કરીએ. શું છે જરાક ધ્યાનથી. XY, X2, Y2 બધા જ દ્વિપરમાણુક અણુઓની બંધ વિયોજન ઉષ્માનો રેશિયો આપણને 1:1:0.5 આપેલો છે. તો આપણને એમ કીધું છે XY ની સર્જન ઉષ્મા 200 -200 કિલોજૂલ છે. ચલો XY ની તો આપેલી છે, તો ગણવાનું શું છે? ગણવાનું છે આપણે X2 ની બંધ વિયોજન ઉષ્મા કેટલી છે તે ગણવાની છે. ઓકે, તો પહેલા આપણે રેશિયો ધ્યાનથી લખી નાખીએ કે XY, X2, Y2. Okay, એની માટે દ્વિપરમાણુ અણુ માટે વિયોજન ઉષ્મા જે છે બંધ, એની માટેની બંધ વિયોજન ઉષ્મા એટલે એન્થાલ્પી થઈ મિત્રો. તો એની વેલ્યુ કેટલા આપી છે? 1:1:0.5, બરાબર? આ સપ્રમાણતાનું છે એટલે હું એમ લખી શકું, અહીંયા હું ધારી લઉં આને એ કહું તો આને પણ મારે એ કહેવા પડે અને આને મારે 0.5 એ કહેવા પડે. ઓકે, અને હવે XY ની સર્જન એન્થાલ્પી, ચલો XY ની સર્જન એન્થાલ્પી કહીએ એટલે મારે XY બનાવવાનો થશે. XY બનાવો એટલે અહીંયા 1/2 X2 લેવા પડે વત્તા 1/2 Y2 લેવા પડે તો XY બને. અને એની ફોર્મેશન એન્થાલ્પીના વેલ્યુઝ મને આપેલા છે. શું વેલ્યુ આપેલા છે મને એના? એની વેલ્યુ છે -200, બરાબર, કિલો જૂલ પ્રતિ મોલ. આ વેલ્યુ મને આપેલી છે. ઓકે, હવે મારે શોધવાનું શું છે? જરાક ધ્યાનથી, મારે શોધવાનું છે X2 ની. તો મારે અહીંયા બે વડે ગુણાકાર કરી નાખું તો X2 વત્તા Y2 will give you 2 time XY. તો મારે અહીંયા સર્જન એન્થાલ્પીની વેલ્યુ જે છે એને પણ બમણા કરવા પડે, એટલે અહીંયા 200 હતા, 200ના બમણા કરું એટલે 400 કિલો જૂલ પ્રતિ મોલ થશે મિત્રો.
ચલો, હવે મિત્રો આપણે કેમ કરી શકીએ? તો આની રિએક્શન એન્થાલ્પી આપણે ગણવાની છે, બરાબર? રિએક્શન એન્થાલ્પી આપણે ગણીએ, જરાક ધ્યાનથી જોજો, જે આપણને ઓલરેડી 400 ખબર છે. અને બંધ વિયોજન એન્થાલ્પી પરથી ગણીએ છીએ એટલે સિગ્મા H0, અહીંયા શું લઈશું? પ્રક્રિયકો માઇનસ સિગ્મા H0 શું કરીશું મિત્રો? નિપજો. ચલો, આની રિએક્શન એન્થાલ્પી ઓલરેડી આપણને ખબર છે, -400 છે. પ્રક્રિયકોમાં X2 અને Y2 છે. X2 બરાબર છે, X2 અને Y2 ની બંધ વિયોજન એન્થાલ્પીના વેલ્યુ. હવે અહીંયા પ્રક્રિયકોની અંદર X2 અને Y2 છે. ઓકે, X2 અને Y2 નો રેશિયો જે છે આપણે આવી રીતે સેટ કરેલો છે, એટલે અહીંયા હું લખું છું A વત્તા 0.5 A, બરાબર છે? આ આપણા પ્રક્રિયકો થયા, એ છે અને 0.5 એ છે. ઓકે, 9 જેવો દેખાય છે. અને નિપજોમાં કોણ છે? XY છે. XYમાં સ્વાભાવિક છે, XY માટે એ છે, પણ અહીંયા ભૂલતા નહીં, 2XY છે એટલે 2A થશે. ઓકે, અને એના ઉપરથી આ -400, બરાબર, અને આ થયું 1.5, બરાબર, 1.5 1, આ દેખાય ને 1 અને 0.5, એટલે 1.5માંથી -2 ગયું એટલે -0.5 એ આપણને મળશે. ઓકે, અને એના ઉપરથી આપણે એ ફાઇન્ડ આઉટ કરીએ તો 400ના છેદમાં -0.5, એટલે 400ના છેદમાં 1/2, 1/2 એટલે 400ના ડબલ 800. ઓકે, આ બધા આંકડા આપણા શેમાં છે? કિલોજૂલમાં. તો ફાઇનલી આ પણ આપણને કિલોજૂલમાં જ મળશે. આપણને એ મળ્યો. આપણે શું શોધવાનું હતું? X2ની બંધ વિયોજન એન્થાલ્પી. X2ની બંધ વિયોજન એન્થાલ્પી આપણે એ ધારી છે ને એ બરાબર આપણને કેટલા આવ્યા મિત્રો? 800 કિલોજૂલ આપણને મળ્યા. એટલે જવાબ શું થશે આનો? 800 કિલોજૂલ પ્રતિ મોલ. કદાચ આપણને આ દાખલાની અંદર XY ની પૂછ્યું હોતે તો પણ એનો જવાબ 800 જ આવતે, અને આનો જવાબ 0.5 છે એટલે આનો જવાબ કેટલો આવતે મિત્રો? 400 કિલોજૂલ આવતે, બરાબર? એવી પણ આપણે કેલ્ક્યુલેશન કરી શકીએ. બહુ સિમ્પલ સાદો દાખલો છે. હવે એના પછીનો 40મો MCQ જોઈએ. શું છે 40મા MCQમાં? પ્રક્રિયા એ બી સી ડી વચ્ચે આપી છે. A solid 3 time B gaseous will give you 4 time C solid plus 3 time D liquid માટે ડેલ્ટા એચ અને ડેલ્ટા you નો સંબંધ કયો હશે? બહુ સીધી વાત છે. ડેલ્ટા એચ અને ડેલ્ટા you નો સંબંધ આપણે જાણીએ છીએ, તો ડેલ્ટા એચ બરાબર ડેલ્ટા you plus, અહીંયા આપણે સૂત્ર વાપરવું જોઈએ ડેલ્ટા એનજી આરટી વાળું, કારણ કે જવાબના ઓપ્શન આપણે જોઈએ તો એમાં આપણને એ રીતે બતાવેલું છે કે જેની અંદર આરટી વાળું છે, એટલે આપણે ડેલ્ટા એનજી વાળું સૂત્રને પસંદ કર્યું મિત્રો. હવે ડેલ્ટા એનજી બરાબર શું કરીશું? દર વખતે કરતા હતા તેમ એનપી માઇનસ એનઆર. એનપીની અંદર પ્રોડક્ટની અંદર તમે જોઈ શકો કોઈ વાયુ નથી તો એના 0 થશે. એનઆરની અંદર આ તો ગેસ, આ તો સોલિડ છે, આ ગેસ છે એટલે 3 થવાના, તો આ તો જવાબ -3 આવ્યો. બહુ સિમ્પલ દાખલો છે મિત્રો. ડેલ્ટા એચ બરાબર ડેલ્ટા you અને અહીંયા ડેલ્ટા એનની કિંમત -3 RT. ચલો, તો આવો જવાબ ક્યાં છે? Delta H delta U -3 RT. તમે જોઈ શકો એવું ઓપ્શન આપણને ડીમાં આપેલું છે, એટલે આનો જવાબ શું થશે? ડી.
ઓકે, બહુ સિમ્પલ દાખલો થયો. ચલો મિત્રો, તો અહીંયા આપણે આ પાર્ટની અંદર આપણે પાર્ટ 4 પૂરો કર્યો કે જેની અંદર થર્મોડાયનેમિક્સના જીનીટને લગતા કેટલાક એમસીક્યુ જોયા. હજી પણ કરવાના છે. મળીએ નેક્સ્ટ સેક્શનમાં.